આજે આપણે વાત કરવાના છીએ TET વન ભરતીમાં કે કયા વિષય પ્રમાણે કેટલું મેરિટ અટકશે અને તેમાં કેટલી જગ્યા પ્રમાણે અટકશે. તો ગુજરાતી માધ્યમની વાત કરીએ તો ગુજરાતી વિષયમાં છસો પચાસ જેટલી જગ્યા આવશે. તો વિષય વાઇઝ અને કેટેગરી વાઇઝ કેટલું મેરિટ અટકશે એની ચર્ચા કરીએ. ગુજરાતી વિષયમાં જનરલવાળા માટે એકસો અડતાલીસ, ઓબીસી ઈડબ્લ્યુએસવાળા માટે એકસો ચુમ્માલીસની આસપાસ, એસસીવાળા માટે એકસો તેતાલીસ, એસટીવાળા એકસો સાડત્રીસ અને પીએચવાળા માટે એકસો છવ્વીસ જેટલું મેરિટ અટકશે એની સંભાવના છે. હવે વાત કરીએ હિન્દી વિષયની, તો હિન્દી વિષયમાં બસો પચાસ જેટલી જગ્યા આવશે. એમાં કેટેગરી પ્રમાણે કેટલી જગ્યા આવશે એની આપણે ચર્ચા કરીએ. હિન્દી વિષયમાં જનરલવાળા માટે એકસો પાંત્રીસ, ઓબીસીવાળા માટે એકસો ચોવીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો છવ્વીસ, એસસીવાળા માટે એકસો પચીસ, એસટીવાળા માટે એકસો સાડત્રીસ અને પીએચવાળા માટે એકસો છવ્વીસ જેટલું મેરિટ અટકે એવી સંભાવના છે. સંસ્કૃત વિષયમાં બસો જેટલી જગ્યા આવશે અને એ વિષયમાં કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ કેટલી જગ્યા અટકશે અને મેરિટ કેટલું અટકશે એની ચર્ચા કરીએ. સંસ્કૃત વિષયમાં જનરલવાળા માટે એકસો ચુમ્માલીસ, ઓબીસીવાળા માટે એકસો આડત્રીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો ઓગણચાલીસ, એસસીવાળા માટે એકસો આડત્રીસ, એસટીવાળા માટે એકસો તેત્રીસ અને પીએચવાળા માટે એકસો વીસ જેટલું મેરિટ અટકે એવી સંભાવના છે. અંગ્રેજી વિષયમાં પાંચસો જેટલી જગ્યાનો સમાવેશ થાય છે અને પાંચસો જેટલી જગ્યામાં કેટેગરી વાઇઝ પ્રમાણે કેટલું મેરિટ અટકે એની આપણે ચર્ચા કરીએ. અંગ્રેજી વિષયની વાત કરીએ તો જનરલવાળા માટે એકસો તેત્રીસ, ઓબીસીવાળા માટે એકસો ઓગણત્રીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો ત્રીસ, એસસીવાળા માટે એકસો અઠ્યાવીસ, એસટીવાળા માટે એકસો ચોવીસ અને પીએચવાળા માટે એકસો વીસ જેટલું મેરિટ અટકે એટલી સંભાવના છે. ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં નવસો જેટલી જગ્યા આવશે અને આ જગ્યા પ્રમાણે વિષય વાઇઝ અને કેટેગરી વાઇઝ પ્રમાણે કેટલું મેરિટ અટકશે એની ચર્ચા કરીએ. ગણિત વિજ્ઞાનમાં જનરલવાળા માટે એકસો ઓગણપચાસ, ઓબીસીવાળા માટે એકસો તેતાલીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો બેતાલીસ, એસસીવાળા માટે એકસો એકતાલીસ, એસટીવાળા માટે એકસો સાડત્રીસ તેમજ પીએચવાળા માટે એકસો ત્રીસ જેટલું મેરિટ અટકે એટલી સંભાવના છે. હવે વાત કરીએ સામાજિક વિજ્ઞાનની, તો સામાજિક વિજ્ઞાનમાં સાતસો જેટલી જગ્યા છે અને જે વિષય વાઇઝ અને કેટેગરી વાઇઝ પ્રમાણે કેટલું મેરિટ અટકશે એની ચર્ચા કરીએ. હવે વાત કરીએ સામાજિક વિજ્ઞાનની, તો જનરલવાળા માટે એકસો ચોત્રીસ, ઓબીસીવાળા માટે એકસો ઓગણત્રીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો ત્રીસ, એસસીવાળા માટે એકસો અઠ્યાવીસ, એસટીવાળા માટે એકસો ચોવીસ તેમજ પીએચવાળા માટે એકસો વીસ જેટલું મેરિટ અટકે એટલી શક્યતા છે, એટલી સંભાવના. હવે કોમ્પ્યુટર વિષયની વાત કરીએ તો કોમ્પ્યુટર વિષયમાં સો જેટલી જગ્યા આવશે, જેમાં વિગતવાર કેટેગરી વાઇઝ પ્રમાણે કેટલી જગ્યા આવશે એની આપણે ચર્ચા કરીએ. કોમ્પ્યુટર વિષયમાં જનરલવાળા માટે એકસો ચાલીસ, ઓબીસીવાળા માટે એકસો સાડત્રીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો સાડત્રીસ, એસસીવાળા માટે એકસો છત્રીસ, એસટીવાળા માટે એકસો ત્રીસ, પીએચવાળા માટે એકસો વીસ જેટલી જગ્યા આવશે એવી સંભાવના છે. ચિત્રની વાત કરીએ તો ચિત્રમાં સો જેટલી સંભવિત જગ્યા આવશે અને કેટેગરી વાઇઝ પ્રમાણે કેટલી જગ્યા આવશે એની ચર્ચા કરીએ.
જનરલવાળા માટે એકસો પચીસ, ઓબીસીવાળા માટે એકસો ત્રેવીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો ત્રેવીસ, એસસીવાળા માટે એકસો ત્રેવીસ, એસટીવાળા માટે એકસો વીસ અને પીએચવાળા માટે એકસો વીસ જેટલી જગ્યા આવશે એવી શક્યતા છે.